ઉપરથી છે ને ડેલો બંધ કરીને ગયા છે. હું રાહ જોઉં છું કે અહીંથી કોઈ બહાર નીકળે ને તો એને કહું કે ડેલો ખોલી દે.
બાયુને આવડતું હોય તો કોઈ પણ જો ભાઈઓ જોતા હોય તો એને શીખવા થાય. અને આની પહેલા ઘણા માણસો છે ને કોમેન્ટ કરતા હતા કે ભાત છે ને બપોરે બનાવાય, સાંજે ન બનાવે, તમે સાંજે શું કરવા બનાવો? તો એના એ કારણ એવું છે કે
હું ગમે એ વસ્તુ વઘારું ને પછી હું ચાખી લઉં, પણ આજે તો હું રહી છું ને એટલે કંઈ ચખાશે નહીં મારાથી. એટલે મેં અહીંયા છે ને પાસ કરી દીધું છે. જો નરેશ અહીંયા બહાર બેઠા હતા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઉઠી અને બધું જો રોંઢાનું કામ બાકી હતું એ બધું કરી નાખ્યું છે. અને મમ્મી પપ્પા ગયા છે વાડીએ, એટલે ઉપરથી છે ને ડેલો બંધ કરીને ગયા છે. હું રાહ જોઉં છું કે અહીંથી કોઈ બહાર નીકળે ને તો એને કહું કે ડેલો ખોલી દે. પણ હવે તડકાનું ને ગરમીનું કોણ બાયણે નીકળે અત્યારે, જો કોઈ નથી દેખાતું બહાર. અને ડેલો મમ્મી છે ને બહારથી બંધ કરીને ગયા છે, વાડીએ ગયા ને એટલે. પણ કંઈ વાંધો નહીં, આપણે પાછી ઓલી બાજુ પાછળ દરવાજો છે ત્યાંથી નીકળી અને દરવાજો આપણે ખોલી નાખશું. આ તો કોઈ નીકળે અહીંયાથી તો ફટાફટ દરવાજો ખુલી જાય, એમ આપણે આમ ફરવા જવું ન પડે. આજે છે ને ખુશીના સમાચાર છે મારા માટે, ને એ ખુશીના સમાચાર શું છે એ હું તમને કહી દઉં કે આજે છે ને ફાઇનલી દિત્યાબેનનું ટ્યુશન ચાલુ થઈ ગયું છે. કેમ કે ક્યારની કેટલા ટાઈમથી છે ને એનું ટ્યુશન બંધ થઈ ગયું હતું, લગભગ 2-2.5 મહિના થયા. અને ટ્યુશન બંધ થઈ ગયું હતું ને એટલે ઘરે કોઈ પાસે એ કાંઈ વર્ક જ નહોતી કરતી. અમે કરાવતા, ટાઈમ આપતા તો પણ ન કરતી અને માનતી જ નહોતી કોઈનું. તો ફાઇનલી કાલે ટીચરનો ફોન આવ્યો કે પાછું વેકેશન પૂરું થઈ ગયું છે એટલે પાછું એને ટ્યુશન ચાલુ કર્યું છે. નહીંતર અમારે બીજે ક્યાંક ગોતવું પડે ટ્યુશન, બાકી ટ્યુશનમાં મૂક્યા વગર દિત્યાને કંઈ આવડત જ નહીં. તો એ અમારા માટે બહુ ખુશીના સમાચાર છે. એટલે અત્યારે છે ને 5 વાગે એનું ટ્યુશન ચાલુ થશે, તો ફટાફટ એને ઉઠાડી. બપોરે મોડી સૂતી હતી એટલે અત્યારે સૂતી રહે. દિત્યાબેન ક્યાં ગયા? ઉઠીને ક્યાં વયા ગયા, દેખાતા નથી. ઓ ન્યા છે ચડીને બેઠા, નીચે ઉતર નીચે. તો દિત્યાબેન જો અહીંયા છે ને પગથિયે બેસી અને શું ખા છો બેન?
બનાના.
બોલાતું પણ નથી, બનાના ખાય છે, નાસ્તો કરે છે કા. અને આ પગથિયા છે ને ધોયેલા છે, પણ આમાં સિમેન્ટ ને એવું પડ્યું હતું ને એટલે ઉઘડા જ કરે છે. એટલે દિત્યાબેન અહીંયા બેઠા છે કા પગથિયા, અહીં મસ્ત મસ્ત પવન આવે એટલે અહીંયા બેસવાની મજા આવે. તો તું નાસ્તો કર લે ફટાફટ, બરાબર? હું તારું બેગ રેડી કરી દઉં, ઓકે? ચાલો તો પાછળથી ડેલો ખોલી અને આપણે જો ટ્યુશનમાં મૂકવા જઈએ છીએ દિત્યાબેન અને જેનિસાબેનને, એ બેને જ ટ્યુશનમાં જવાનું છે. પણ અમે મૂકવાવાળા કેટલા જણા છીએ? જો યુગ આવે છે, પછી અયાંશ આવે છે અને હું જાઉં છું. અમે 3 જણા તો આ બેને મૂકવા જઈએ છીએ કા. હાલો તો ફટાફટ હવે આદિત્યને અને જેનિસાને ટ્યુશનમાં મૂકી આવીએ આપણે. ચાલો તો આજે છે ને આપણે દિત્યાબેનને પહેલો દિવસ છે ટ્યુશનનો, તો ટ્યુશનમાં મૂકીને આવી ગયા છીએ ઘરે. અને ઘરે છે ને આપણે જો અહીંયા બપોર વચ્ચે જ આપણે રેતી આવી ગઈ છે. આપણે મકાન છે ને બની ગયું ને એમાં પ્લાસ્ટર ને લાદીને એવું બધું કરવાનું છે. એટલે એક ટ્રેક્ટર રેતીનું આવી ગયું છે ને એને ફરતે આપણે જો સુરક્ષા કવચ રાખી દીધું છે. કેમ કે જો હમણાં જ અહીંયાથી ખૂટીયો ગયો, જો જાય એ હમણાં માથા મારતો તો આ બાજુ સુરક્ષા કવચ છે તોય એમાં એ માથા મારતા જાય છે નરેશ.
સુરક્ષા તોડવાનો પ્રયાસ કરે છે ઈ.
પણ આપણે અહીંયા ધ્યાન રાખીને ઊભા હતા ને એટલે બહુ વાંધો ન આવ્યો, નકર તો રેતી ઉડાડી દે. એકને કાઢ્યું તા બીજું આવ્યું. જો આવા અમારે છે ને પાડોશમાં 4 ગલુડિયા છે, પણ એટલા હેરાન કરે છે ને કે એની વાત જ પૂછો. એને અહીંયા અંદર જવાનો વિચાર કરે છે ગલુડિયું, જો ન મેળાવ્યો. ચાલો તો ફટાફટ એક બીજું આપણે પાર્સલ આવ્યું હતું સાંજનું, જે લીંબુ ને એવું હતું ને, તો હવે લીંબુને આપણે છે ને ઠેકાણે પાડવાના છે નરેશ. લીંબુને પેલા લીંબુનું બાચકું ભર્યું છે ને, એને છબલામાં નાખીને મસ્ત પાણીથી પેલા વોશ કરી નાખીએ. કેમ કે લીંબુને છે ને આથી દઈએ, એકદમ સરસ છે પાકેલા અને દેશી લીંબુ છે, એટલે આથી દઈને બે ત્રણ બહેણી પછી બીજા સ્ટોર કરી દઈએ, એટલે પછી આપણે ઉપાધિ નહીં ને થોડુંક લીંબુ શરબત કરીને પણ પી લઈએ.
ચાલો ત્યાં છે ભાઈ લીંબુ ધોવાનું કામ અહીંયા શરૂઆત કરી દીધી છે આપણે. આપણે નહીં, અહીંયા આપણે માણસ છે, આપણે માણસ બધી હા, એવી કંઈ આપણે એ તો કંઈ ચિંતા છે જ નહીં, બરોબર.
માણસ છે પછી ક્યાં ઉપાધિ છે તમારે? હા
અહીંયા કામ એની શરૂઆત કરી દીધી છે. લીંબુ ધોવાઈ જાય છે, ધોવાઈ જાય પછીનું આગળનું કાર્ય પણ જે માણસ છે એ જ કરશે. અમે તો બે ધ્યાન રાખશું,
હા, તો ચેકિંગ વાળા છે, માણસ રાખ્યો ને એટલે પછી ઉપાધિ ક્યાં કરવાના આવે છે?
અમે તો ચેકિંગ વાળા. હાલો હવે એની હા, એની કંઈ આપણે ચિંતા જ નથી.
મફતમાં માણસ છે હાવ.
કઈ મોજે મોજ રોજે રોજ.
કેટલા મસ્ત લીંબુ છે નરેશ, તમે જોવો તો ખરી, એકદમ બધા આમ જોઈ લો, આમાં રસોઈ જોરદાર છે.
હમ હમ જો આ ખૂટીયો છે ને બરોબર માર્કેટમાં ચક્કર મારીને આવ્યો અને બીજા બે ત્રણને બોલાવીને આવ્યો છે કે અહીંયા છે ને રમવાની મસ્ત જગ્યા છે, પ્લે ગ્રાઉન્ડ બન્યું છે અહીંયા નવું, આવી જાવ હાલો.
કે હા, એની ઈચ્છા છે હવે અહીંયા આવીને જ ઊભો છે. ચાલો તો જો આપણે છે ને જે મોટા મોટા લીંબુ હતા ને એકદમ કડક કડક એવા લીંબુ લઈ લીધા છે, અને એમાં જો હળદર, મીઠું અને મરીનો ભૂકો કરી લીધો છે. ને હવે આવી રીતે હું છે ને લીંબુમાં ચાર ચાર કટ કરતી જાઉં છું. પછી આપણે બધા લીંબુ કટ કરી અને એમાં મસાલો ભરી દઈશું. લગભગ બધી બાયુને આવડતું હોય, આમાં કાંઈ ઈઝી છે, અઘરું છે નહીં, પણ આ તો હું કરતી હતી તો શેર કરી દઉં એમ.
બાયુને આવડતું હોય તો કોઈ પણ જો ભાઈઓ જોતા હોય તો એને શીખવા થયા,
સાચી વાત છે.
એના માટે બનાવે છે વિડીયો.
હા,
ચલો તો હવે છે ને આપણે લીંબુમાં છેકા પાડી દીધા છે ને, હવે આપણે જે આ ઘોલ બનાવ્યો હતો ને મિશ્રણ મસાલો એ બધો મસાલો આમાં નાખીને આ બરણીમાં નાખીને હવે મૂકી દેવાનો કે પાણી નાખવાનું આમાં?
ના કઈ નાખવાનું નહીં, એમને મૂકી દેવાના.
પાણી નથી નાખવાનું તો વાંધો નહીં.
પાણી ઓટોમેટિક એની રીતે થઈ જશે, લીંબુનું ઓટોમેટિક થઈ જશે.
હમ હમ બરોબર, તો એવી રીતના થઈ જશે. પછી અમે તમને દેખાડશું, બધાને ભલે ખબર હોય એવું ઘડકે.
બધાને આ ખબર. તો તમને જેમ કે તમે કેમ કીધું કે પાણી નાખવાનું, એમ ઘણા એમ કરતા હે ને કે પાણી નાખવાનું હશે કે હું નાખવાનું છે તેલ.
હું તો તારી પરીક્ષા લઉં છું કે આ સાચું બોલે છે કે આને આવડે છે કે નહીં, બરોબર ને યોગ?
તમને કઈ નથી આવડતું રસોઈમાં.
હું તો પરીક્ષા લઉં છું, હું તો ટીચર છે. ચાલો તો હવે છે ને લીંબુ આથવાનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું ને, આ 4-5 લીંબુ છે ને એ વધ્યા છે, એ બીજે બરણીમાં નાખી દેશે, બરોબર.
એને હા,
અને હવે હા બરોબર, અને હાથમાં છે ને અહીંયા હલ્દી કરી નાખી છે, હલ્દી કરી નાખી.
હલ્દી થઈ ગયા છે, હલ્દી વાળા હાથ થઈ ગયા મારા.
હા બરોબર. ને હવે આને છે ને મૂકી દેવાનું છે આપણે કેટલા દિવસ માટે?
અને ગળવા દેવા પડે લીંબુને, એક મહિના સુધી તો રહેવા દેવું પડે.
હા કેટલા દિવસ એને? એક મહિનો દિવસ પછી તમે 2 મહિના સુધી.
એક નહીં, બે મહિના સુધી ગળી જાય ને એકદમ સરસ, પછી મજા આવે ખાવાની.
ઓકે, તો એવું છે.
ગયા વર્ષના આજે આપણે બહેણી ભરી છે એટલે એ ખાઈ એટલે પૂરા કરશું ને ત્યાં ગળી જાય સરસ.
લીંબુ છે ને એને અત્યારે મૂકી દીધા છે હાથીને. અને હવે આ છે ને નવો આપણે વિડીયો જોયો તો જલપાઈ આડો અવળો આવ્યો હતો, કે આવી રીતના લીંબુ પાણીમાં રાખી અને ફ્રીજમાં રાખવાના કે?
હા, કાચની બરણીમાં પાણી નાખીએ ને એમાં લીંબુ નાખી દેવાના, એટલે લીંબુ છે ને તાજા તાજા રહીએ ને જ્યારે જોતા હોય ત્યારે આપણે આમાંથી કાઢી શકીએ. બે એક મહિના સુધી કે એવા ને એવા લીંબુ રહીએ. મેં વિડીયો જોયો હતો ને ત્યારે.
હા, હવે જોઈએ.
તો અત્યારે છે ને મેં પહેલી જ વાર ટ્રાય કરી છે, કોઈ વાર ટ્રાય નથી કરી. તો કાચની બરણી લઈ લીધી છે, પાણી લઈ લીધું છે, લીંબુનો વધારો છે એટલે આપણે એમાં લીંબુ એડ કરી દીધા છે. હવે જોઈએ કે આ કેટલા મહિના સુધી ફ્રીજમાં સ્ટોર રહે આપણા લીંબુ. હું પછી તમને વિડીયોમાં પણ બતાવીશ કે મારે કેટલા મહિના સુધી લીંબુ સારા રહ્યા હતા એમ.
એટલે આ તો અત્યારે તો એક્સપેરિમેન્ટ ચાલુ છે, આગળ સક્સેસ થાય કે નહીં એ તો ખબર નહીં. વિડીયામાં તો બાકી પછી શું હોય ભાઈ, બતાવી દઈ ગમે.
હા, હવે જોઈએ આપણે ટ્રાય કરવામાં શું વાંધો.
તો આપણે અહીંયા ફ્રીજમાં મૂકી દીધું ને, પણ આ એક ખાનું તો છે ને આખું એ અથાણાનું જ ભરાઈ ગયું, લીંબુ ને આ ને તે.
અથાણાનું જ છે. લીંબુ આમાં કેળાના અથાણા છે, પછી આમાં કેરીના છે, ઓલી બાજુ અલગ કેરીના છે, બધા અલગ અલગ જાતના મીઠા ખારા ના આમ તે. તો ફ્રીજમાં રાખે ને તો અથાણા સારા રહે છે એમ. તો જો આપણે લીંબુની જે પ્રોસેસ હતી એ બધી પૂરી થઈ ગઈ છે અને અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. દિત્યાબેન ગયા હતા ટ્યુશનમાં, તો એ પણ આવી ગયા છે ને અત્યારે એને યુગ બે બાર રમે છે. અને હવે જો આટલા લીંબુ આપણી પાસે બચ્યા છે, આખું સબલું લીંબુનું ભરાણું હતું, એનો બધો ઉપયોગ આપણે કરી લીધો છે. અને આ બધા લીંબુ છે ને હવે આડોશ પાડોશમાં આપણે વેચી દેશું, એટલે એ પણ એનો ઉપયોગ.
વેચી દેશું એટલે પૈસા દઈને નહીં, વેચી દેશું એટલે આ એમ સમજશે ઓલા પછી જઈને આપ્યા ને.
હા ના, પૈસા દઈને વેચે એમ નહીં, પણ આપી દેશું એમ. આપણે આડોશ પાડોશમાં જે જે ઘર છે 4-5 ઘેરે આ બધા લીંબુ છે ને એ આપી દઈએ, એટલે એ લોકોને પણ યુઝ થાય ને ખોટા આપણે તો અહીંયા બગડી જાય પછી એટલા લીંબુને શું કરવા એમ. અને અત્યારે જો મેં રસોઈની તૈયારી કરી લીધી છે, રસોઈની મગની દાળ બાફી લીધી છે અને અહીંયા ભાત બનાવવા મૂકી દીધા છે. મમ્મી પપ્પા હજુ વાડીએથી આવ્યા નથી ને ગાય છે ને એ રાડા રાડ કરે છે, કેમ કે ટાઈમ થઈ ગયો છે ત્યારે દોવાનું, મને દોતા આવડતું નથી, એટલે હું રસોઈ મારું મિશન સંભાળી લીધું છે ને મમ્મી આવશે ને એટલે એ સીધા ગાય દોવા બેસી જશે. તો હવે અહીંયા ગેસ ખાલી છે ને એટલે પહેલા તો હું ચા મૂકી દઉં, કેમ કે મમ્મી પપ્પાને આવવાનો ટાઈમ થઈ ગયો છે.
બરોબર.
એટલે
અને આની પહેલા ઘણા માણસો છે ને કોમેન્ટ કરતા હતા કે ભાત છે ને બપોરે બનાવાય, સાંજે ન બનાવે, તમે સાંજે શું કરવા બનાવો? તો એના એ કારણ એવું છે કે સવારે છે ને કે સવારે કે બપોરે કે અમારે છે ને ખાવાનો એટલો મેળ નથી પડતો, બરોબર? બધા ટાઈમ ટેબલ નથી અમારું, સમજો, એટલા માટે.
ટાઈમ ટેબલ નથી અમારું નક્કી, કે એમાં એવું થાય કે મમ્મી પપ્પા વહેલા જમી લે અને ભાત એટલા વહેલા બનાવી લઈએ તો પછી ઠંડા ભાત બહુ ખવાય નહીં. અમે લોકો જો મમ્મી પપ્પા આવી ગયા, ગાયને ખબર પડી ગઈ કે માલિક આવી ગયા એમ, એટલે ભાત એટલા ઠંડા ખવાય ને ગેસ થઈ જાય.
એ જો
એટલે અત્યારે છે ને અમે બધા ભેગા મળીને ખાતા હોય એટલે મોસ્ટ ઓફ અમે રાતે જ ભાત બનાવીએ.
દિત્ય જોજો, દિત્ય, હા.
દિત્યા અને યુગ બે બીવડાવવા ઉભા રહી ગયા.
હું બેટી.
ચાલો તો જો મમ્મીને એ ગયા હતા નોકરીએ, તો નોકરી પૂરી થઈ ગઈ, ટાઈમ પૂરો થઈ ગયો.
હા,
હું લઈ આવ્યા થેલીમાં?
મારા પાસે નોકરી જડી ગઈ ને અટાણાથી, નકર તો રોકાત ને.
ગુંદા લઈને આવ્યા કે?
હમ.
ગુંદાળાના ગુંદા.
ભાત મસ્ત બની ગયા છે અને અહીંયા જો મેં મગની દાળ બનાવી છે આજે, તો એ પણ જો સરસ મજાનો વઘાર મારી દીધો છે. હું ગમે એ વસ્તુ વઘારું ને પછી હું ચાખી લઉં, પણ આજે તો હું રહી છું ને એટલે કંઈ ચખાશે નહીં મારાથી. એટલે મેં અહીંયા છે ને પાસ કરી દીધું છે. જો નરેશ અહીંયા બહાર બેઠા હતા તો એને અહીંયાથી રકાબી આપી, એમાં દાળ આપી અને ચાખવા આપ્યું છે કે બધું બરોબર છે ને, મસાલા, મીઠું, મોરું ને ખાટું ને એ રીતના. તો ઘટતું હોય એ મને.
હવે છે ને મોરું છે, મોરી છે દાળ, મીઠું નથી.
હે, મીઠે મોરી છે. તીખાસમાં તીખું એ છે,
તીખું થોડુંક છે, તીખું થોડુંક છે, એમ તીખું ના, તીખું હાલ છે, ખટાશે નથી.
નાખવું હજી કે હાલશે? અને ખટાશ તો નાખું ને હજી એક લીંબુ. લીંબુ તો આપણે છે જ. ચાલ ઓકે, તો નરેશે કીધું એમ હવે આપણે આમાં દાળમાં હજી લીંબુ અને મીઠું ઘટે છે, તો આપણે છે ને ફટાફટ એમાં લીંબુ અને મીઠું એડ કરી દઈએ અને પછી ઉકળવા દઈએ, કેમ કે આપણી પાસે લીંબુ તો ફૂલ છે.
લીંબુ ને મીઠું ને.
ચાલો ફટાફટ આપણે એક લીંબુ પાછું નીચવી દઈએ. બે લીંબુ તો એમાં નીચવા હતા.
તું બહુ ખાટી ન કરતી, બહુ લીંબુ નાખવા.
હે હા, મમ્મી કહે કે બહુ ખાટી ન કરતી, અને નરેશે એમ કીધું કે લીંબુ ઘટે છે, લીંબુ નાખ.
નહીં છે
હવે બે વસારે મારે શું કરવાનું?
નાખ તો તારે નરેશે કીધું.
કેમ કે આજ તો મારે ચખાય એમ નથી, એટલે બાકી તો હું કોઈને પૂછું નહીં, મારા સ્વાદ પ્રમાણે જ બનાવી નાખું. પણ ચખાય એમ નથી એટલે આપણે ખબર ન પડે ને કે ખાટી મોરી કેવી થઈ છે એમ. ચાલો ને નાખી દઈએ, બધાનું માન રાખી દઈએ, થોડુંક લીંબુ નાખશું. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને આવી ગયા છીએ રૂમમાં. અને અત્યારે છે ને ઘડિયાળમાં વાગી ગયા છે 10. હવે મારે છે ને દિત્યાને આજે તો ટ્યુશનમાં ગઈ હતી એટલે થોડુંક હોમવર્ક કરવાનું છે, તો એ કરાવવાનું છે. આવીને કીધું હતું તો અહીંયા કર્યું નહીં હોમવર્ક, તો અત્યારે ફટાફટ હવે એનો હોમવર્ક કરી લો, પછી મારે થોડુંક એડિટિંગનું કામ છે એ કરીશ, પછી સુઈ જશું. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારા વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.